જય કાંઠલીમાં સીતારામ દાયરાની. જો એટલે આપણે પહેલાં એક મેલ્યો એ ભાગ એક અને આ બીજો ભાગ બે. આ સફેદ અને ગુલાબી કલરની છે ને આ બ્લાઉઝ છે. સફેદ અને રાણી ગુલાબી કલરની છે. સાડી આખી આવી છે, કાંઈ હાંધો કે કંઈ નહીં આવે, પણ માઇનર નુકસાની આવી છે. આ એનું પાલવ છે. આ એ જ માયલી છે, પણ આમાં થોડીક ડિઝાઇન ફેર છે. જો આવી રીતની બાંધણી છે ને આમાં મોટી બાંધણી છે. કોઈની ઓનલાઈન જોતી હોય તોય કીજો. જો આ પાલવ છે ને આ લાલ કલરની છે, બાંધણીની ડિઝાઇન છે. અને જો આ બ્લાઉઝ છે, બ્લાઉઝ મોટા અને સાડી આખી ફ્રેશ જ આવી છે, પણ માઇનર એવી નુકસાની આવી છે. પછી જો આ મરૂન અને લીલો કલર છે. આની કિંમત રહી છે ચારસો રૂપિયા. મરૂન અને લીલો અને આ એનું બ્લાઉઝ છે. આની કિંમત બધાયની ચારસો રૂપિયા રહી છે. કોઈને ઓનલાઈન જોતી હોય તો કીજો, અને નજીક હોય એ બધા દુકાને આવજો રૂબરૂ. જો આ પિસ્તા કલર જેવો છે આસો અને લીલા કલરની કોર છે. આમાં માઇનર નુકસાની આવી છે, એ જોવી પડી. જો આમાં બ્લાઉઝ ને નુકસાનીમાં. જો એનો બીજો કલર છે અને આ બ્લાઉઝવાળી છે. જો આમાં લીલા કલરનું બ્લાઉઝ છે. એનો આ ત્રીજો છે કલર અને આ ચોથો. આમાં ચાર સાડીઓ છે, કોઈની સેમ ટુ સેમ લેવી હોય તોય કીજો. અને આ બ્લેક અને કબૂતર કલરની છે. આમાં બ્લાઉઝ નેત અને આ એનો પાલવ છે. આ બ્લાઉઝ વગરની છે.
જો આ ગાજરી કલર ઉપર છે, આ એનો પાલવ છે ને આ એનો બ્લાઉઝ છે. જો સાડી આખી કમ્પ્લીટ આવી છે, બ્લાઉઝ એ મોટા આવી છે, પણ ની એવી કાંઈક માઇનર નુકસાની આવી છે. જે આપણે આગળ જોઈએ તો આ એનો કલર છે, બ્લુ કલર છે, બે કલરની બ્લુ કલરનો કોટ છે ને આ ડિઝાઇન છે અને આ એનું બ્લાઉઝ છે. આ બધી ચારસો રૂપિયામાં રહી છે. જે આ બીટ કલર અને લીલો કલર છે, હાથીની અંબાડીવાળી ડિઝાઇન છે. આ એનો પાલવ છે ને આ એનો બ્લાઉઝ છે. સાડી આખી આવી છે, પણ ની એવી માઇનર નુકસાની આવી છે, કોઈ પ્રિન્ટ નહીં હોય. જો આ પાલવ છે, આ કોફી ને નવો કલર છે, ગ્રે કલર ઉપર. કલરનો થોડોક ફેરફાર રહે, અમુક કલરમાં રહે ને અમુકમાં ન રહે. આ બ્લાઉઝ છે. કોઈને ઓનલાઈન જોતી હોય તો વિડીયો કોલમાં બતાવી દે હું. જ્યાં લાલ કલર અને લીલા કલરની જાય હાથીની અંબાડીવાળી ડિઝાઇન છે ને આ એનો બ્લાઉઝ છે. આમાં કોકમાં ખબર પડે અને કોકમાં ન પડે. જે આપણે આગળ જોઈતી એનો પાછો કલર આવ્યો, આ બ્લુ કલરનો છે બ્લાઉઝ. કોઈની ટીવીઓ ટીવીઓ લેવી હોય તોય જોડે જાહે. જા પાલવ છે. સાડી આખી આવી છે, પણ ને એવી માઇનર નુકસાની આવી છે.
જો આ એક અલગ જ છે. બજારમાં હજાર બારસો રૂપિયાની સાડી જડે, એ આપણે ઓલે ખાલી ચારસો રૂપિયામાં જડી છે. ની એવી માઇનર નુકસાની આવી છે. જો આ સાડી ડિઝાઇન છે, બહુ જ અસલ અને અલગ છે. આમાં આ એનું બ્લાઉઝ છે. પછી આ એ વીસ બીજી સાડી છે. જો સેમ કોઈની લેવી હોય તો ઓનલાઈન એ કરીએ અને કોઈ નજીક હોય રૂબરૂ આવી જાઓ. આ એનું બ્લાઉઝ છે, ખાલી ચારસો રૂપિયાની આવી છે. જો આ પર્પલ કલર છે, અમારી દેહી ભાષામાં રીંગણી કલર કહીએ અમે આને. આ બ્લાઉઝ છે ને આ એની ડિઝાઇન છે, બહુ અસલ સાડી છે આ. આ બારસો પંદરસો રૂપિયાની સાડી જડે, ખાલી માઇનર નુકસાની છે, એ ખાલી ચારસો રૂપિયાની આવી છે. જો આ બ્લેક કલર છે, હાવ કાળો, ને આમાં એની આ ડિઝાઇન છે. બધી ડિઝાઇન સરખી જ છે, બધીની કલર અલગ અલગ છે. આમાં જેટલા કલર છે એ બતાવે દા. જા સાડી રૂપારી આવી રીતની ડિઝાઇન આવે. આ કાપડ એ બહુ અસલ છે. જો આ બીટ કલર છે, મરૂન મરૂન ઘૂંટો કલર છે આનો, ને આ એનું બ્લાઉઝ છે. આમાં માઇનર એવી નુકસાની આવી છે. તમારે કોઈની લેવી હોય તો વિડીયો કોલમાં બતાવી દઉં. જા એનો બીજો કલર, આ ત્રીજો. આપણે પર્પલ કલરની ખોલી હતી એ એમાં વધારે છે કલર, કોઈની જોતી હોય તોય. જા આ પર્પલ ખોલ્યો તો એના કલર છે. જો આ માયલી આ ખાલી ચારસો રૂપિયાની આવી છે. કોઈને ઓનલાઈન જોતી હોય તો કીજો અને રૂબરૂ જોવે જઈજો. જો એના કલર છે, આ કલરમાં જાજ્યો છે, આ કલર નવો છે. અને આ છે રામા કલરની.
બધાય કલર અસલ છે અને હાવ નવી સાડી છે. આ ખાલી ચારસો રૂપિયાની આવી છે. આમાં બ્લાઉઝ ને જ, પણ આ માયલી જો આ સાડી છે, જેને બુક કરાવી હોય વેલેરિયું કરાવેલી જો. હજે આમાં ભાગ ત્રણ પણ આવી છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય કાંજલી.